સર્વવ્યાપક છે, એ નથી આવતું અને એ નથી જાતું. આપણી મૂળ વાત હતી કે આ જ્યોત આવે છે ક્યાંથી અને આ જ્યોત જાય છે ક્યાં? એક મિત્ર પૂછે છે કે પાણીની અંદર ડૂબકી મારીએ તો તમરા બોલે. પ્રણામ પ્યારે મિત્રો, આત્મા એટલે શું? ભાગ 14માં આપણે ધરતી તત્વની વાત અધૂરી હતી, એ આજે પૂરી કરશું. પણ બે ત્રણ મિત્રની કોમેન્ટ છે, બહાર બ્રહ્માંડની અંદર પણ તમરા બોલે, ભીતર પણ તમરા બોલે, તો એ તમરા એટલે શું? જે મિત્રે કોમેન્ટ કરી છે એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. બહુ જ ગહેરી વાત છે, મને જેવું સમજાણું એવી વાત કરીશું કે તમરાને તુરા કહેવામાં આવે છે. તુરા એટલે ધવની, તુરાને ચોથી અવસ્થા પણ ગણવામાં આવે છે. ભીમ સાહેબ દાસી જીવનને પત્ર લખે છે અને કહે છે કે જીવન જીવને ત્યાં રાખીએ જ્યાં અનહદ વાગે તુરા. એ ભીમ સાહેબ જીવનને કહે છે. કૃષ્ણ ભગવાન એ વાતને ગુપ્ત રાખે છે, ગીતાની અંદર એનો ખુલાસો નથી કરતા. વેદ અને મહાપુરુષો પણ એ વાતને ગુપ્ત રાખે, ઋષિ મુનિઓએ પણ એ વાતને ગુપ્ત રાખી. આદિ અનાદિકાળથી ગુરુ પરંપરાની અંદર એ વાતને ગુપ્ત રાખવામાં આવે છે. માં ગંગા સતી એને વસન કહે છે, જ્યારે કબીરદાસ એને શબ્દ કહે છે. કબીરદાસ કહે છે કે શબ્દ બિના સાધુ નાહી, કે જે શબ્દને નથી સમજતા એ સાધુ નથી. મહાપુરુષો, અનુભવી પુરુષો એને ઓમકાર પણ કહે છે. ઋષિ પતંજલિ એને પરમણ કહે છે. ગુરુ નાનક સાહેબ એને સતનામ કહે છે. મુસ્લિમ ધર્મની અંદર એને બાગ એ ખુદા કહે છે, કે જે એ મૂળ વાત છે. નિરાંત મહારાજ એને શબ્દ કહે છે કે આ સુરતાને શબ્દ સાથે મિલાવવાથી આ નિજની અનુભૂતિ થાય. એ ત્રિકુટીની પણ વાત કરે છે, નામ, રૂપ અને ગુણની, કે આ દેહ એવું નામ છે અને એનાથી પરની વાત છે, એ અનામ છે. જે શબ્દ છે એ અનામ છે. કે આપણને એનું જ્ઞાન છે કે આ સુરતાને જ્યારે શબ્દ સાથે મિલાવવામાં આવે ત્યારે આ નિજના દર્શન થાય છે, આ નિજની અનુભૂતિ થાય છે. પણ કેવી રીતે? સુરતા એટલે શું? સુરતા એટલે એક શબ્દમાં સમજવું હોય તો એને હોશ પણ કહેવાય, એને ધ્યાન પણ કહેવાય. કે જ્યારે આપણા શરીરની અંદર હાથ પગની અંદર જ્યારે વાગે છે ત્યારે આપણી સુરતા ન્યા રહેશે, આપણું ધ્યાન ન્યા રહેશે, અને ધ્યાન ન્યા રહેવાના કારણે આપણને જે વાગેલું છે ત્યાં વારંવાર વાગ્યા કરે છે, કારણ કે એ ભાગ છે એ સંવેદન થઈ ગયો છે. આપણા આખા શરીરની અંદર વાગે છે પણ એની આપણને હોશ નથી હોતી કે જ્યાં વાગેલું છે એ ભાગ જે છે એ સંવેદન થઈ ગયો છે અને એની માથે સતત આપણું ધ્યાન છે. એની ઉપર ધ્યાન હોવાના કારણે આપણને વારંવાર ત્યાં વાગે છે એવી અનુભૂતિ થાય છે. પણ પૂરા શરીરની અંદર આપણને વારંવાર કાંઈ ને કાંઈ વસ્તુ ટચ થાય છે, પણ આપણે બેહોશીમાં એની ખબર નથી રહેતી. એમ નિરાંત મહારાજ કહે છે કે આ જે સુરતા છે, જે ધ્યાન છે, એને શબ્દ સાથે મિલાવવાની છે. એ જ્યારે શબ્દ સાથે મળે ત્યારે નિજના દર્શન થાય, નિજની ઓળખાણ થાય. દરેક મહાપુરુષે એ વાત કરી નુરત સુરતની, નૂરતા અને સુરતાની, ઈંગલા અને પિંગલાની, સૂર્ય અને ચંદ્રની, ગંગા અને યમુનાની, સ્ત્રી અને પુરુષની, ડાબી અને જમણીની. હઠયોગ જે છે એ હ અને ઠ એ બે નાડી છે, એ બેને સાધવાની વાત છે. યોગ એટલે સાધવું, જોડવું.
કે જ્યારે એની ઉપર આપણું ધ્યાન હોય, આપણી હોશ હોય, આપણી સુરતા હોય, જે શ્વાસ ઉશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે એ જ્યારે સમ થાય ત્યારે સુરતા ઉપર ચડે છે, ત્યારે સુષુપ્ણાની અંદર પ્રવેશ થાય છે. અને જ્યારે સુષુપ્ના માર્ગની અંદર પ્રવેશ થાય ત્યારે એ અનહદ નાદની અનુભૂતિ થાય છે. પ્રથમ અનુભૂતિ એ અનહદ નાદની અનુભૂતિ છે. પ્રથમ અનુભૂતિ એ શબ્દની અનુભૂતિ છે. પ્રથમ અનુભૂતિ એ ઓમકારની અનુભૂતિ છે. પ્રથમ અનુભૂતિ એ સતનામની અનુભૂતિ છે. પ્રથમ અનુભૂતિ એ બાગ એ ખુદાની અનુભૂતિ છે. એની માટે, એને અનુભવવા માટે, એની અનુભૂતિ કરવા માટે આ નુરત સુરતનું જ્ઞાન હોવું જરૂરી છે કે સતત આ દેહની અંદર શ્વાસ ઉશ્વાસની જે ક્રિયા ચાલી રહી છે એનું જ્ઞાન હોવું જરૂરી છે. એનું જ્ઞાન ન હોય તો ત્રણ પ્રકારે એની અનુભૂતિ થાય છે. એ આધ્યાત્મિક માર્ગની અંદર પ્રવેશ ત્રણ પ્રકારથી થાય છે. એના જ્ઞાનની કોઈ જરૂર નથી, જ્ઞાન હોય કે ન હોય. કેવી રીતે કે એક અતિ દુઃખથી, જ્યારે અતિ દુઃખ થાય છે, દુઃખ ઓવરફ્લો થઈ જાય છે ત્યારે એની અનુભૂતિ થાય છે. અને એક અતિ ભયથી, કે પૂર્ણ ભયની અંદર જ્યારે આપણે આવી જઈએ ત્યારે એની અનુભૂતિ થાય છે. અને એક પ્રેમથી, કોઈ પ્રત્યે આપણો પ્રેમ જાગૃત થઈ જાય, એ પૂર્ણ પ્રેમની વાત છે. બાહરી જગતમાં આપણે જે પ્રેમને સમજીએ છીએ એની વાત નથી. કે જ્યારે એ પ્રેમ જાગૃત થાય ત્યારે એની અનુભૂતિ થાય છે. એ ત્રણ પ્રકારે થાય છે. પ્રકૃતિની કૃપા થાય છે, એ અવતરણ થાય છે, અને જે સાધના છે એ સાધના માત્ર કે જેની અંદર પ્રેમ નથી, એ પ્રેમને જાગૃત કરવા માટેનો રસ્તો છે સાધના. સાધના દ્વારા પ્રેમને જાગૃત કરી શકાય છે. અને જ્યારે પ્રેમ જાગૃત થાય ત્યારે એ અનહદ તુરાની અનુભૂતિ થાય છે. બીજા એક મિત્રનો પ્રશ્ન છે કે જે આપણે શ્વાસ લઈએ છીએ એ આ શરીરની અંદર કયા તત્વને મળે છે? એ પણ બહુ જ મહત્વનો પ્રશ્ન છે કે જે મિત્રે કોમેન્ટ કરી છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે મને જેવી સમજણ છે, મને જેવું સમજાણું છે એવી હું વાત કરું છું. હું કોઈ દાવો નથી કરતો કે મારી વાત સનાતન સત્ય છે, કારણ કે દરેકની અનુભૂતિ અલગ અલગ છે, દરેકની મનસ્થિતિ અલગ છે, એમ દરેકની અનુભૂતિ પણ અલગ છે. એટલે વ્યક્તિ દરેક અલગ અલગ સંપ્રદાયની અંદર ભટક્યા કરે છે, કારણ કે આપણી ફિંગરપ્રિન્ટ પણ અલગ અલગ છે કે પ્રકૃતિએ દરેક વ્યક્તિની ફિંગરપ્રિન્ટ અલગ બનાવી છે. આપણી ફિંગરપ્રિન્ટથી જે લોક માર્યો છે એ આપણી જ ફિંગરપ્રિન્ટથી લોક ખુલ્લે, આ ધરતી માથે કોઈ મનુષ્યથી ન ખુલ્લે. તો એક થેરીથી દરેક વ્યક્તિની અંદર કેવી રીતે જાગૃતિ આવે કે હું મંત્ર જાપ કરું છું તો આ 8 અબજ વસ્તી છે, 8 અબજ વ્યક્તિ મંત્ર જાપથી કેવી રીતે અનુભૂતિ કરી શકે? દરેકની પેટર્ન અલગ અલગ છે. એટલે તમારી અનુભૂતિ અને મારી અનુભૂતિ અલગ છે. પણ જે પ્રાણ ઉસ્પ્રાણની જે ક્રિયા ચાલી રહી છે એ આપણા ફેફસા દ્વારા થઈ રહી છે. અને આપણા જે ફેફસા છે એ ફેફસા 100% જલ તત્વથી બનેલા છે. એની અંદર 100% જલ તત્વ છે અને એની અંદર 6000 પ્રાણકોષ છે. એ જે 6000 પ્રાણકોષ છે એમાંથી સામાન્ય વ્યક્તિ 1000થી 1500 પ્રાણકોષનો ઉપયોગ કરે છે. બાકી 4થી 4,500 પ્રાણકોષની અંદર એ મૃત્યુ અવસ્થામાં રહે છે. એની અંદર કાર્બન ડાયોક્સાઇડ ભરેલો રહેશે. જ્યારે બહુ શક્તિશાળી વ્યક્તિ હોય, યોગ સાધના કરે છે, એ 2000 પ્રાણકોષનો ઉપયોગ કરે છે, તો એ 4000 પ્રાણકોષ છે એ મૃત અવસ્થામાં પડ્યા રહેશે.
એ ફેફસાની અંદર જલ તત્વની અંદર આવેલા છે. તો જે મૂળ પ્રાણ લઈએ છીએ એ પ્રાણ જલ તત્વને મળે છે. કે જે આપણે પ્રાણ લઈ રહ્યા છીએ એ વિશુદ્ધ ચક્રથી એ 10 પ્રાણમાં એનું વિભાજન થાય છે અને જલ તત્વને મળી અને એ નાભી કેન્દ્ર સુધી જાય છે. કારણ કે નાભી કેન્દ્રથી લઈ અને જે અનાહદ ચક્ર છે એ વચ્ચેના ભાગની અંદર સમાન વાયુ કામ કરે છે અને જે સમાન વાયુ છે એ જલ તત્વની અંદર રહેલું છે. કે આ શરીરની અંદર જે આપણે ખાઈ પીએ છીએ એ જે રસ બને છે એ રસને આ શરીરની અંદર જ્યાં જ્યાં જરૂરિયાત છે ત્યાં પોગાડવાનું કામ એ સમાન વાયુ કરે છે અને એ જલ તત્વ રૂપે પોગે છે. કે આપણી રક્તવાહિનીની અંદર જે ખૂન છે, રક્ત છે, એ પણ જલ તત્વ છે. આપણા શરીરની અંદર માત્ર 12% પૃથ્વી તત્વ છે, બાકી 72% જલ તત્વ છે, 4% અગ્નિ છે અને 6% વાયુ છે. તો આપણા શરીરની અંદર જે પ્રાણ ક્રિયા ચાલી રહી છે એ જલ, અગ્નિ અને વાયુ દ્વારા ચાલી રહી છે. એમાં પ્રથમ ભૂમિકા જલ તત્વની છે. કે પૂરા શરીરને જે પ્રાણવાયુ પોગાડે છે એ જલ તત્વ દ્વારા પોગે છે. કે આપણા શરીરની અંદર જે 10 પ્રાણ છે, પ્રાણ, અપાન, સમાન, વ્યાયન અને ઉદાન, નાગ, કુર્મ, કૃકલ, દેવદત્ત અને ધનંજય, કે જે 10 વાયુ છે, 10 પ્રાણ છે, આખરી પ્રાણ છે એ ધનંજય છે. ધનંજય આપણા શરીરની અંદર જે અગ્નિ રહેલો છે, અગ્નિ તત્વ રહેલો છે, એનું બેલેન્સ કરે છે. જ્યારે મૃત્યુ થાય છે ત્યારે આખરી ધનંજય વાયુ છૂટે છે. એ 10 પ્રાણના અલગ અલગ કામ છે, એની આપણે આગળ વિસ્તારથી ચર્ચા પણ કરી છે.
તો મૂળ પ્રશ્ન હતો કે આપણે જે વાયુ લઈએ છીએ એ આ શરીરમાં કયા તત્વને મળે છે અને પાછો વળે છે? કે મુખ્ય જે જલ તત્વથી ફેફસા બનેલા છે એની દ્વારા, જલ તત્વ દ્વારા એ પ્રાણવાયુ અંદર આવે છે અને જલ તત્વમાં મળી અને જે લોહી છે આપણી શરીરની અંદર એ લોહીમાં ભળી અને પૂરી બોડીની અંદર પ્રાણ પોગાડે છે. એ સમાન વાયુનું કામ છે. એ સમાન વાયુ એ ક્રિયા કરે છે. ત્રીજા એક મિત્રની કોમેન્ટ છે કે ગુરુ વગેરે જ્ઞાન ન મળે એવી વાત કહે છે. એ મિત્રનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે દરેક ધર્મની અંદર દરેક સંપ્રદાયના જે ધર્મગુરુઓ છે એ પહેલી વાત કરે છે કે પ્રથમ પહેલા માતા પિતા અને પછી ગુરુ. પણ માતા પિતાની જે વાત છે એ દબાઈ જાય છે અને ગુરુ મહિમા એટલો બધો ગાય છે કે ગુરુ મહિમા એની ઉપર સવાર થઈ જાય છે. ગુરુના એટલા ગુણગાન ગાય છે, કારણ કે એમાં ગુરુઓનો સૂક્ષ્મ સ્વાર્થ છે, સૂક્ષ્મ સ્વાર્થ છુપાણેલો છે, એટલે સત્ય વસ્તુ દબાઈ જાય છે. જે સત્ય છે એની પ્રથમ વાત કરે છે, કારણ કે ગુરુ મહિમાની એટલી વાત ન કરે, એટલા ગુણગાન ન ગાય તો ગુરુઓનું શું? તર્ક વિતર્ક એવી શક્તિ છે કે સત્યને અસત્ય કરી દે અને અસત્યને સત્ય કરી દે એવી તાકાત છે તર્ક વિતર્કમાં. એનું દરેકને જ્ઞાન છે. થોડોક બુદ્ધિનો ઉપયોગ કરવાનો છે. કે ખરેખર આપણે ધાર્મિક હોય, ખરેખર આપણે સત્સંગી હોય, ખરેખર આપણે સત્સંગ સાંભળતા હોય તો આદિ અનાદિકાળથી જે ગુરુની પરંપરાની વાત આવે છે એની અંદર 90% ગુરુ પ્રાપ્ત થાય છે. અપવાદ રૂપે એવું 5-10% હોય છે કે કોઈ શિષ્ય ગુરુને પ્રાપ્ત કરે છે. નકર વાત એવી છે કે ગુરુઓ શિષ્યને પ્રાપ્ત કરે છે.
અને એ વાતને કોઈ સમજાવતું નથી કે ગુરુને ગોતવા નથી પડતા, ગુરુ આપ મેળે પ્રગટ થાય છે, ગુરુ આપ મેળે મળે છે. ગુરુ એ એક પ્રસાદ છે. પ્રસાદનો અર્થ થાય કે એનું અવતરણ થાય, એને પ્રાપ્ત કરવાનો પડે, એને ગોતવાનો પડે. પણ મૂળ વાત હતી આપણી કે જે ધરતી તત્વ છે, જે આપણે આ બ્રહ્માંડની અંદર ઠોસ વસ્તુ જોઈએ છે, પદાર્થ જોઈએ છે, એ દ્રવ્યના રૂપમાં ધરતી છે. અને જે ધરતી તત્વ છે એ ધરતી તત્વ એટલે શું? કે જ્યારે આપણી ઉત્પત્તિ થાય છે ત્યારે પ્રથમ પહેલા જલની વાત કરી કે પ્રથમ પહેલા જલનો પિંડ બંધાય છે, સંપૂર્ણપણે એની અંદર જલ હોય છે અને એની અંદર પ્રાણ પુરાય છે. અને એ જે પ્રાણ છે એ જલતત્વના આધારે પ્રાણ રહેલો છે. કે જે પદાર્થ છે એ પદાર્થને તોડવામાં આવે, ટુકડા કરવામાં આવે અને એ ઝીણા ઝીણા જ્યારે ટુકડા કરવામાં આવે, એ ટુકડાને તોડવામાં આવે ત્યારે એ કણ બને છે અને એ કણને તોડવામાં આવે ત્યારે એટમ બને છે અને એ એટમને તોડવામાં આવે ત્યારે પરમાણુ બને છે. કે પરમાણુ જે છે એ એટલી બધી સૂક્ષ્મ વસ્તુ છે કે એને આપણે આંખથી જોઈ શકતા નથી, કારણ કે આપણી જે પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે એ પાંચ જ્ઞાન ઇન્દ્રિયની એક કેપેસિટી હોય છે કે પ્રતિ સેકન્ડ 16ની સ્પીડ જ્યાં ધ્વનિ છે એ ધ્વનિની પ્રતિ સેકન્ડ 16ની સ્પીડની નીચે જાય તો આપણી જ્ઞાન ઇન્દ્રિય એને પકડતી નથી, એને પકડી શકતી નથી. અને એ તીવ્ર ગતિ થાય એની પ્રતિ સેકન્ડ 50,000ની સ્પીડ થાય ત્યારે પણ એ નથી પકડી શકતી ઇન્દ્રિય. એટલે આપણી પાંચ જ્ઞાન ઇન્દ્રિય છે કેપ્સ્યુલના રૂપમાં રહેલી છે કે અતિ સૂક્ષ્મ વસ્તુને નથી પકડી શકતી અને અતિ વિશાળ વસ્તુને પણ નથી પકડી શકતી. જે સૂર્ય ઉપર વિસ્ફોટ થાય છે, જે અવાજ થાય છે, એ અતિ અવાજ છે, વિશાળ અવાજ છે, એને આપણી કર્ણ ઇન્દ્રિય નથી પકડી શકતી. કારણ કે કર્ણ ઇન્દ્રિય પકડે તો કાનના પડદા તૂટી જાય. અને અતિ સૂક્ષ્મ અવાજને નથી પકડી શકતી અને અતિ વિશાળ અવાજને પણ નથી પકડી શકતી. કે જે પદાર્થનો સૂક્ષ્મમાં સૂક્ષ્મ ભાગ છે એ પરમાણુ છે. અને જ્યારે પરમાણુને તોડવામાં આવ્યો ત્યારે એની અંદરથી ધ્વનિ પ્રગટ થાય છે, એનર્જી પ્રગટ થાય છે. એ જે એનર્જી છે એ ધરતી તત્વ છે કે પ્રથમ પહેલા પ્રકાશ, એ પ્રકાશનું જ્યારે સ્થૂળ સ્વરૂપ થાય છે ત્યારે ધ્વનિ બને છે, અને એ ધ્વનિનું જ્યારે સ્થૂળ સ્વરૂપ થાય છે ત્યારે પદાર્થ બને છે. એટલે જે પ્રકાશ છે પ્રથમ પહેલા એનું સ્થૂળ રૂપ ધરતી તત્વ છે. જે ધરતી છે એનું સૂક્ષ્મ રૂપ એ પ્રકાશ છે. એ થોડીક સૂક્ષ્મ વાત છે, પણ જ્ઞાની અનુભવી મહાપુરુષો છે જેની અનુભૂતિ કરી છે એ વાતને સમજી શકે. કે જે આકાશની અંદર પ્રથમ પહેલા વાયુ, પછી અગ્નિ અને પછી જલ અને પછી ધરતી તત્વ, કે જે પાંચ તત્વ છે એ પાંચ તત્વ એટલા મહત્વની વસ્તુ છે કે એકનું મૃત્યુ થાય તો ચાર નો બચી શકે. પાંચ પાંડવો જ્યારે કૃષ્ણ ભગવાનને માગે છે ત્યારે સહદેવ કૃષ્ણ ભગવાન આગળ વસન માગે છે કે ભગવાન એક વસન આપવું પડશે. કૃષ્ણ ભગવાન કહે છે કે શું? કે આ પાંચ ભાઈઓમાંથી, આ પાંચ પાંડવોમાંથી એક વ્યક્તિનું મૃત્યુ થાય તો તમે પણ ન બચી શકો. અને એ વસને કૃષ્ણ ભગવાન બંધાય છે અને એ પાંચ પાંડવોની રક્ષા કરે છે. કારણ કે એ જે પાંચ તત્વ છે આ દેહની અંદર, એમાંથી એકનું મૃત્યુ થાય તો પાંચ નથી બચતા.
કે જ્યારે આપણું મૃત્યુ થાય છે ત્યારે અગ્નિ આ દેહને છોડી દે છે, પ્રાણ આ દેહને છોડી દે છે. કે જે વસ્તુ આ દેહથી છૂટી જાય એને સર્વવ્યાપક કઈ રીતે કહેવાય? કે જે સર્વવ્યાપક છે એ નથી આવતું અને એ નથી જાતું. આપણી મૂળ વાત હતી કે આ જ્યોત આવે છે ક્યાંથી અને આ જ્યોત જાય છે ક્યાં? તો આત્માને આપણે સર્વવ્યાપક કહીશું કે જે પાંચ તત્વ છે એ પાંચ તત્વ છૂટી જાય તો એને સર્વવ્યાપક કેમ કહેવાય? તો જે પાંચ તત્વ છે, આકાશ, વાયુ, અગ્નિ, જળ અને પૃથ્વી, એ આત્મા નથી. આત્મા એનથી ને પર છે કે આત્મા છે એ સર્વવ્યાપક છે, એ આવતો પણ નથી અને જાતો પણ નથી. તો એ આત્મા કેવી રીતે કાર્ય કરે છે એને આપણે નેક્સ્ટ ટાઈમ સમજશું. અહીંયા હું મારી વાતને પૂરી કરું છું કે જે જ્ઞાની મહાપુરુષો છે, અનુભવી મહાપુરુષો છે, એમને વંદન કરું છું કે મારી વાતમાં કોઈ ભૂલ હોય, કોઈ ભૂલ ચૂક રહી ગઈ હોય તો કોમેન્ટ કરી અને બતાવજો. મારી વાતને હું સત્ય છે એવો દાવો નથી કરતો, મને જેવી સમજણ છે એવી વાત કરું છું. એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.